રામા રણુજાના ધણીએ રામા, તમે પોકરણ ગઢના પીર, અરજી સુણી વેલા આવ વીરા વીરમ દે ના વીર. કળશમાં કળા બિરાજે, નેજામાં બિરાજે નૂર. કળશમાં કળા બિરાજે બિરાજે, એ નેજામાં બિરાજે નૂર. અર દેવળમાં બાબા રામદેવ બિરાજે, પીર હાજર હજૂર. પીરજીને હાજરી નો થાય ત્યાં સુધી બધાને વિનંતી કરીશ, ડાકના તાલે તાળીનો દાગ દે. મારો બાર બીજનો ધણી જ્યાં સુધી હાજરી નો દે ત્યાં સુધી થઈ જાય બધાના બે હાથ ભાવથી. આવે રામા પીર બાપા, આવે રામા પીર. હે લીલા પીળા નેજાવાળો આવે રામા પીર.
એ આવે રામા પીર બાપા, આવે રામા પીર. એ લીલા પીળા નેજા વાળો આવે રામા પીર.
ભલાયો
અબીલ ઉડે રે રામા ગુલાલ ઉડે, અબીલ ઉડે, લીલા પીળા નેજા વાળા અબીલ ઉડે.
જય બાર બીજનો ધણી, જય બાર બીજનો ધણી, જય બાર બીજનો ધણી, બાર બીજનો ધણી, બાર બીજનો ધણી.
યજમલ ઘેરે અવતારી રામો યા રામો યા રામો. યજમલ ઘેરે અવતારી રામો, ભાગે હવની ભીડ, એ ભાગે હવની ભીડ. જય હો રામદેવ પીર, જય હો રામદેવ પીર. વાહ. લા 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 લા. પીરજી આવ્યો છે ભાઈ. આટલી બધી માણાની મેદની છે, એટલો બધો માણાનો મેળાવડો છે ભાઈ. જાજા નહીં પણ મારે પાંચક બોલ જોતા છે 200 ને ક્યાંક ના કોણ એમ કે છે ભાવેલી આજ મારા 12 બીજના ધણી વધાવો છે ભાઈ. કારણ કે ગળથરનો પીર ભેગો છે ભાઈ. જાંબુડા હા એ ગમે ત્યાં બેઠો હોય પીર તો એકનો એક છે ભાઈ. આપણે માણા અલગ છે, બાકી ધર્મ તો એક છે. એટલે પીરજીની હાજરી થઈ છે ભાઈ. એટલો બધો માણાનો મેળાવડો છે, જાજા નહીં પણ ખાલી પાંચક બોલ જોતા છે મારા 200 ને ક્યાંક ના કોણ એમ કે છે બાવલી આજ મારા 12 બીજના ધણી વધાવો છે ભાઈ. કારણ કે આ ઈ પીરાણું છે ભાઈ, ગમે ત્યારે જાવ ત્યારે જાગતો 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 ને જાગતો જાવ. આ દુનિયા હુઈ જાય પણ હું જાગતો હોય. પણ જગત માથે કદાચ કોઈ મારા દ્વારે આવે અને કદાચ એક વાર બોલાવે ને જો એક વાર જવાબ ન આપો ને જો જાંબુડાના પાદરની માલ પર 12 બીજનો ધણી ન હોય બાપ. અને પીરજી આવ્યા છે એટલે પાંચક બોલ કીધા છે, તમને મજા આવે લઈને આવી જાઓ. ભાવથી પીરજી રમે છે જ્યારે દિલ મારે જો મારી ધડકન મારે જો જાંબુડામાં બેઠો પીરજી મારા રુદિયે રે જો રે, અમારા દિલ મારે જો રે.
અમારે માલધારી સમાજ, અમારે ખેતલા ટી સ્ટોલ, વાહ ભાઈ વાહ, માર્કેટિંગ હેડ મહુવા, એમના તરફથી 201 રૂપિયાનો બોલ મારા બાર બીજના ધણી વધાવો ભાઈ. અમારે હાલો હા રામદેવ, અમારે બાર બીજના ધણીના ભરોસા અહીંયા 201 રૂપિયાનો બોલ. અમારા રુદિયા અમારા રુદિયા રે રે. અમારે ફીફાજ વાળા દુધિયા પીરના નામ પર 251 રૂપિયા આપે. વધાવો જોરદાર તાળીથી. આર્યનસિંહ ભાવસિંહ ગોહિલ એમના તરફથી 101 રૂપિયાનો બોલ. આંખોની પાપણ નાયા કાજળ મારે જોરે, આંખોની પાપણ નાયા કાજળ મારે જોરે, અમારા રુદિયા રેજો રે, તમે રેજો રે, આ કિંગના રુદિયા રેજો રે. કારણ કે પીરજીની હાજરી છે ને મારા બોલ્યો ખાલી 5 બોલ કીધા છે, તમને મજા આવે એવા બોલ લઈને આવી જાજો. કારણ કે પીરજી રમે છે, પીરજી રમે છે એટલે એની હાજરીની માલિપા દેવું છે ને એની હાજરીની માલિપા લેવું છે. તું રંગાઈ જાને રંગમાં, તું રંગાઈ જાને રંગમાં, હે મારા રામા પીરના રંગમાં, મારા રણુ જાવળાના રંગમાં, હું રંગાઈ ગયો તારા રંગમાં, હું રંગાઈ ગયો તારા રંગમાં. ઓ આજે ભજશું કાલે ભજશું, ભજશું તારું નામ હૃદયમાં છું તારું નામ. હે મારા રામા પીરના રંગમાં, હે મારા રણુજાવાળાના રંગમાં. આવી જાઓ. ભલો મારો જાંબુડાનો પીર ભલો. કારણ કે પીરજી રમે છે. શું કહું વાત તમારી એવા રે ગમી ગયા, બોલ્યા નહીં ઓઠેથી પણ આંખોથી કહી કહી ગયા. મારા રે ઓઠોનિયા, મારા રે ઓઠોનિયા હસી મારે જો રે, અમારા રુદિયે રે જો રે, અમારા રુદિયા રે જો. કારણ કે પીરજીની હાજરી છે. હલો, એમાં અમારો રામદેવ સાવણ પીરજીની હાજરી છે. તમને મજા આવે બોલ લઈને આવી જાવ. પીરજી ભાવ છે રમે છે જ્યારે. ભલો હલો. એ જીજી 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 જી, આ હેલો મારો હાંભળો ને રણુજા નારાય, રણુજા નારાય, રણુજા નારાય, રામ રણુજા ના એ રાય, એ રાય, એ રાય. એ હુકમ કરો તો પીર જાત્રા મારો હેલો હાંભળો. જી જી જી.
અરે જી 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 જી.
વાણિયો ને વાણિયા, વાણિયો ને વાણિયા ને જાત રાયે જાય રામા, જાત રાયે જાય. માલ દેખીને સોર વાય વાય જાય, મારો હેલો હાંભળો. જી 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 જી.
અમારા મેલુભાઈ રાથળી, હવે મનુભાઈ ગળથર, એમના તરફથી 151 રૂપિયા આવીને મારા બાર બીજ ના તરફ બધા વધાવો જોરદાર તાળીથી.
એ જાડી જાડી જાડિયું ને વો હમી સે જાડી જાડી જાડિયું ને વો સમી સે વાડ વાળા વો સમી સે માલ દેખીને સોર પાછળ પાછળ જાય, મારો હેલો હાંભળો. જી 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 જી.
ભળો પીરજી ભળો. સૂતો રે હોય તો ધણી મારા જાગજે રે. સૂતો રે હોય તો ધણી મારા જાગજે રે. રામદેવ ને સહાય ધજાનો ધણી રે ગળથરનો પીરજી રે. રામદેવીની યાદી થઈ જ્યારે બાર બીજનો ધણી મારો ને તમારો ઠાકર જાળે પાળે નદીએ નહેરે બેઠો છે. જગતમાં છે ગમે દુખીયો માણસ કદાચ એના સુધી ગયો છે, હજી સુધીની મારી પાસે દાખલો નહીં બન્યો હોય એ પીરજી એને દુખી સુખ નહીં આપ્યું હોય એવો દાખલો નહીં બન્યો હોય ભાઈ. કારણ કે દુખીયો માણસ કદાચ ત્યાં જાય ને તો એનો સુખ મારો બાર બીજનો ધણી આપે આપે ને આપે. અને પીરજીના લગ્ન લેવાના હોય અને પીરજી આવ્યો છે, એકાદી બે કડી મારી પાસે પીરજીના લાડ લડાવો છે અને મારો બાર બીજનો ધણી રમે છે. આજ રામદેવ કંકોતરી લખતા રે, ઓને દેજો મારી બેલી બાને આજ થોડું રે લખ્યું ને જાદુ વાસજો રે. હોને વેલે રામ, હોને વેલે રામ, હોને વેલે રામ, અને વેલે રામ આવો વીરાને દિવાય બેલી બા મારા.
આજ થોડું રે લખ્યું ને જાજુ વાસજો રે. દાદા તમને સગુણામાં એવા વાળા રે. કારણ કે પીરજી રમે છે અને પીરજીને હાજરી પૂરી કરવા આવી છે, એટલે તમને મજા આવે એવા બોલીને આવી જાઓ મારો બાબુ. લ્યો, અમારે જયશ્રી ગોહિલ પોલીસ હાલ ભરૂચ. વાહ ભાઈ વાહ, ભરૂચમાં બેઠા બેઠા લાઈવ જોવે છો. અહીંયા ગળથરના પીરને 501 રૂપિયા આપીને વધાવો વધાવો, જોરદાર તાળી છે બધા મારો બાબુ. લ્યો, વાહ ભાઈ વાહ. અને ભાગવતી જોગમાં એમાં ખોડિયાને યાદ કર્યા, કારણ કે રામદેવપીરના કુળદેવી ખોડિયા છે. અને ભગવતી ખોડિયાને યાદ કરતા, ઓય કોને માર્યો માનો રોજો રોજો, એ મારી નેજાળી નો રોજો.